અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પાડાસમાં રહેતા આધેડે સગીરા પર દુષ્કર્મ આચર્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. આધેડે તેર વર્ષની સગીરાને હવસનો શિકાર બનાવી છે. પત્ની ઘરે ના હોય ત્યારે સગીરા પર દુષ્કર્મ આચરતો હતો. સગીરાની તબિયત લથડતા તબીબી તપાસ કરવામાં આવી હતી, જેમાં સગીરાને ત્રણ માસનો ગર્ભ હોવાનું સામે આવ્યું હતું. પોલીસે પોક્સોની કલમ હેઠળ આરોપી સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના એક ગામમાં આધેડે પાડોશમાં રહેતી તેર વર્ષની સગીરાને હવસનો શિકાર બનાવી છે. સગીરા આધેડના ઘરે રમવા જતી હતી. જ્યારે પત્ની ઘરે ના હોય ત્યારે આધેડ આ સગીરાને હવસનો શિકાર બનાવતો હતો. સગીરાની તબિયત લથડતા તેની તબીબી તપાસ કરાઈ હતી. આ તપાસમાં તેને ત્રણ માસનો ગર્ભ હોવાનું સામે આવ્યું હતું. સગીરાના પરિવારને આ તપાસથી આંચકો લાગ્યો હતો. પરિવારના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. સગીરાએ પોતાની સાથે થયેલી હકીકત પરિવારને જણાવી હતી. પરિવારે સગીરાની હકીકત જાણીને પોલીસ ફરિયાદ કરી હતી, જેથી ઈસરી પોલીસે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.